ધનસુરા નજીક ખડોલ કંપા પાસે ખેડૂતો આધુનિક પદ્ધતિથી ખેતી કરી બટેટા અને ઘઉંનો પાક ઉત્પાદિત કરી રહ્યા છે, મોટું વળતર મેળવે છે. જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાતના અરવલ્લી જિલ્લામાં ધનસુરાથી 20 કિલોમીટર અંદાજે દૂર ખડોલ કંપા, રામાપીર કંપા, મહાદેવપુરા કંપામાં પાના ઉપર નાના ગામમાં તે વિસ્તારના ખેડૂતો દ્વારા ચિપ્સ બનાવવાની અને ચિપ્સ માટે બટેકા ઉત્તમ વાવવાની પદ્ધતિ અલગ અલગ કંપનીઓથી એગ્રીમેન્ટ કરી સારી પદ્ધતિના બટેકાઓ પકાવી રહ્યા છે. કંપનીને સારા ભાવમાં તેના ખેડૂતોને ફાયદો અને વરદાનરૂપ આ બટેકા અંદાજિત 90 દિવસની ખેતીમાં લાભ લેતા તેના ખેડૂતો વાત્રક ડેમમાંથી પાણી પોતાના કૂવામાં નાખી અને આધુનિક ટેકનોલોજી અને ઇરિગેશનની પદ્ધતિથી ઊભા પાકને પાણી પીવડાવીને પિયત કરી રહ્યા છે, જેથી પાણીની પણ બચત થાય છે, ઉત્પાદન પણ સારું મળે છે, ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળે છે. ઘઉંની પરિસ્થિતિ પણ સારી થાય છે, અન્ય ખેતીમાં પણ સારું છે. આમ આધુનિક ટેકનોલોજીની મદદથી પિયત કરી બટેટા અને ઘઉંનું પુષ્કળ પ્રમાણમાં સારું ગુણવત્તાયુક્ત વાવેતર થઈ રહ્યું છે.